મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ તમે આનંદમય, હર્ષમય, લાભમય, સુખમય પસાર કરી શકશો. ગુમાવેલો અવસર તમને પાછો પ્રાપ્ત થતો જણાશે અને નોકરીની અંદર તમને સારા અધિકાર મળતા જણાય. વ્યવસાયની અંદર તમને ધનલાભ મળી શકે, તમારા ઉત્સાહની અંદર વધારો પ્રાપ્ત થતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શંકરના મંદિરે જવાનું, જલ અર્પણ કરવાનું. નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગ રાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ભગવાન સાંબ સદાશિવનો શિવ પંચાક્ષર સ્તોત્ર દ્વારા ભગવાન શિવ ઉપર તમારે અભિષેક કરવાનો, અવશ્ય મનોકામના પૂર્ણ થશે અને તમને સારો લાભ મળતો જણાય. વાત હવે કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. ધ્યેય પ્રાપ્તિની અંદર આજે તમને સુંદર મજાની સફળતા પ્રાપ્ત થતી જણાશે. સરકારી કામકાજની અંદર આજે તમને અનુકૂળતા રહેતી જણાય ને ભૌતિક સુખ સાધનોની અંદર વધારો થઈ શકે એમ છે. વ્યવસાયની અંદર તમને ઉત્તમ પ્રકારનો ધનલાભ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રંચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ભગવાન શિવજી મહારાજ ઉપર, ભગવાન ભોળિયાનાથ ઉપર, ભગવાન નીલકંઠ મહાદેવ ઉપર તમારે બિલ્વપત્ર અર્પણ કરવાના, અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થશે અને આપને સુંદર મજાનો લાભ મળતો જણાય. વાત કરી લઈએ દર્શક મિત્રો મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. અંગત કામકાજની અંદર તમારે આજે સાવધાની રાખવી બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર કામકાજમાં મહેનત વધારે કરવી પડશે. નાણાંની બાબતે થોડી ઘણી પરેશાની, થોડી ઘણી તકલીફ રહેતી જણાશે અને આજે વ્યવસાયની અંદર મધ્યમ માત્રામાં ફળ મળી શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવના મંદિરે જવાનું, શિવ પંચાક્ષર સ્તોત્રનો પાઠ કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે આજે ચિંતાવાળા કામકાજથી દૂર રહેવું બહુ જ જરૂરી છે. ખાનપાનની અંદર આજે પરેજી રાખવી તમારા માટે લાભદાયી રહેશે અને આજે વડીલ વર્ગ તરફથી તમને થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. આજના દિવસની અંદર ખર્ચનું પ્રમાણ વધારે પડતું રહેશે. આમદની અઠ્ઠન્ની અને ખર્ચા રૂપૈયા, આવી સ્થિતિનું આજે સર્જન થઈ શકે એમ છે. આજના દિવસની અંદર તમારે તમારી માતાની સેવા કરવી જોઈએ, માતા તુલ્ય વ્યક્તિઓની સેવા કરવી જોઈએ અને દવાખાનાની અંદર પીવાના પાણીની સેવા કરવાથી અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, વાત લઈએ આપણે સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ.
આજના દિવસની અંદર પરિવારમાં પ્રીતિનું વાતાવરણ જળવાઈ રહેતું જણાશે. મનપસંદ કામકાજની અંદર તમારી રુચિ વધતી જણાય. આર્થિક સુખાકારી આજે તમને સારી એવી પ્રાપ્ત થઈ શકે. કામકાજની અંદર પ્રગતિના પણ સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર સિંહ રાશિવાળા જાતકોએ તમારી માતાની સેવા કરજો. બની શકે તો ભગવાન શંકરના મંદિરે જલ અર્પણ કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. અને વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. ધારેલા કામકાજની અંદર આજે તમને સારી એવી સફળતા મળતી જણાશે. વિરોધ પક્ષ તરફથી તમને વિજય મળી શકે. આજના દિવસની અંદર નીતિથી કામ કરશો, રીતિથી કામ કરશો તો અવશ્ય તમારા કામકાજમાં પ્રગતિ થશે અને તમને સુંદર મજાનો લાભ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? આજે બની શકે તો ચોખાનું દાન ભગવાન શિવના મંદિરની અંદર કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે, સમસ્યાઓ દૂર થશે, આર્થિક લાભ મળતો જણાય. દર્શક મિત્રો, રાશિની કરીએ તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આજે ફળ મેળવવા માટે આજે તમારે મહેનત વધારે કરવી પડશે. સાથી મિત્રોનો આજે તમને ઉત્તમ પ્રકારનો સહયોગ મળતો જણાય ને સંપત્તિની બાબતની અંદર તમને ઓછું સુખ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં પૈસા દેવામાં થોડુંક ધ્યાન રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. આજના દિવસની અંદર નિર્ધન ગરીબ વ્યક્તિ હોય આવા વ્યક્તિને ભોજનનું દાન અવશ્ય કરજો, પોઝિટિવ અસર મળશે. ને હવે વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. પરેશાનીના લીધે તમારા કામ બગડતા જણાશે. અકારણ ખર્ચા ઉપર તમારે કાબુ રાખવો જરૂરી છે. સંભાળીને ખર્ચા કરજો, નહીતર સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. અને ધારેલા કામકાજની અંદર થોડી ઘણી રૂકાવટો ઉત્પન્ન થાય એવા પણ યોગો જણાઈ રહ્યા છે. મહેનતના પ્રમાણમાં ફળ તમને ઓછું મળતું જણાશે. આજના દિવસની અંદર પોઝિટિવ અસર જોઈએ છીએ તો વૃશ્ચિક રાશિવાળા જાતકોએ તમારા સંબંધો સાચવીને કામ કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે, તમારી સમસ્યા દૂર થશે ને કીડિયારું અવશ્ય પૂરજો, સારો એવો લાભ મળતો જણાય. વાત કરી લઈએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે રચનાત્મક કાર્યની અંદર તમને સારી એવી સફળતા મળતી જણાશે. રોજગારી માટે પ્રયત્ન સફળ બનાવી શકો અને આર્થિક બાબતોની અંદર અવશ્ય તમારો સારો એવો વિકાસ થતો જણાશે. સમાજમાં યશ, માન, પ્રતિષ્ઠા વધતા જણાય. કયો ઉપાય કરવો જોઈએ? ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી તમારે નિર્ધન ગરીબ વ્યક્તિ હોય આવા વ્યક્તિને લિક્વિડનું દાન કરવું જોઈએ. જલનું દાન કરો, દૂધનું દાન કરો વગેરે વસ્તુઓનું દાન કરવાથી અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત મકર રાશિની કરીએ.
મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. રોગ, ઋણ અને વિવાદ આ ત્રણેયમાં તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. નોકરિયાત વર્ગને સામાન્ય સંઘર્ષનું પ્રમાણ જોવા મળશે અને સંતાનને લગતા કામકાજની અંદર પણ તમને સારી એવી સફળતા મળી શકે એમ છે. વ્યવસાયિક બાબતોની અંદર આજના દિવસમાં તમને મધ્યમ ફળ પ્રાપ્ત થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મકર રાશિવાળા જાતકોએ આજે શિવજી મહારાજના મંદિરે જવાનું, અષ્ટગંધ અર્પણ કરવાના, ભગવાન શિવના નામનો જપ કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. ને એક કોલર કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે મનપસંદ કામકાજની અંદર તમને સારી એવી સફળતા મળતી જણાશે. તમારી ભાવનાઓની કદર થશે અને અવશ્ય એના દ્વારા તમને પદોન્નતિ મળી શકે અને નવી નવી તકો પણ તમને પ્રાપ્ત થતી જણાય. આજના દિવસની અંદર વ્યવસાયની અંદર તમને સારો એવો સુધારો પ્રાપ્ત થતો જણાશે. આજે શું ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર કુંભ રાશિવાળા જાતકોએ ભગવાન શામ સદા શિવના મંત્રનો જપ પોઝિટિવ અસર આપશે. હવે વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આજે સાવચેતીથી કામ કરવું બહુ જ જરૂરી છે. અચાનક ખર્ચથી પરેશાની, તકલીફ વધતી જણાય ને નોકરીની અંદર થોડી ઘણી પરેશાની, થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. વ્યવસાયની અંદર મધ્યમ માત્રામાં લાભ મળી શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર ક્લીમ કૃષ્ણાય નમઃ, ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ કરવાથી આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક.